જોગી પારાધી સમાજમાં આવી ઐતિહાસિક ક્ષણ. જોગી પારાધી સમાજવાડીનું અંજાર ખાતે સંતો, મહંતો તેમજ સમાજના વડીલોના હસ્તે ભૂમિપૂજન કરાયું. ભૂમિના દાતા શ્રી સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના હસ્તે જોગી પારાધી સમાજવાડીનું ભૂમિપૂજન અંજાર ખાતે ગોવર્ધન પર્વતની બાજુમાં આવેલ રતન રેસિડેન્સીની પાસે કરવામાં આવ્યું હતું. ભૂમિના દાતા સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત ત્રિકમદાસજી મહારાજનું ખાસ જોગી પારાધીના અગ્રણી સમાજના વડીલો દ્વારા પાગ પહેરાવીને બહુમાન સાથે આભાર માનવામાં આવ્યો હતો. આજના દીકરીઓ દ્વારા મહેમાનોના આવકાર કરી અને સાથે સામાજિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ મહારાજ શ્રીના હસ્તે સમાજની દીકરીઓને મોમેન્ટો આપી બિરદાવવામાં આવી હતી. જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટ તેમજ જોગી પારાધી મહિલા મંડળ દ્વારા પણ ત્રિકમદાસજી મહારાજનું ખાસ બહુમાન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજનમાં મોમેન્ટોના દાતા સમાજ રહ્યા હતા તેમજ સન્માનપત્ર પણ આપવામાં આવેલું હતું. તે સન્માનપત્રના દાતા અરુણા સ્ટુડિયો અંજારવાળા રહ્યા હતા. Story report by Haresh Jogi, Bhuj, Kutch.
Radhe Radhe, જય શ્રી સચ્ચિદાનંદ. આજ રોજ પવિત્ર નવરાત્રિના દિવસો જ્યારે શરૂ થવા જઈ રહ્યા છે ત્યારે ઉત્તમ કાર્ય, પવિત્ર કાર્ય એટલે કે જોગી પારાધી સમાજ માટેનું જે સમાજવાડી નિર્માણ થવા જઈ રહી છે એનું આજે ભૂમિપૂજન એ સમાજ દ્વારા રાખવામાં આવેલું હતું. અને ખરેખર જોગી પારાધી સમાજ આપ સૌ જાણો છો કે સમાજ છે, જોઈ શકીએ કે એક શિક્ષિત અશિક્ષિત છે, એટલે બહુ શિક્ષિત નથી. લોકો શ્રમ કરી, મહેનત કરી અને થોડું જાજુ શ્રમ કરીને કમાતા હોય છે. તો એના માટે થઈને સમાજવાળું નિર્માણ કરવું એક મોટું કાર્ય કહેવાય. તો આ પવિત્ર દિવસોમાં જ્યારે આ સમાજનું કાર્ય નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે આવું પવિત્ર ભૂમિ એટલે ગિરિરાજની તળેટીની બાજુમાં જે સોસાયટી છે, જ્યાં એક બહુમૂલ્ય જે સોસાયટી કહેવાય, જેને કહેવાય સારામાં સારો એરિયા કહેવાય, જાગતો એરિયો કહેવાય. બાજુમાં ગોરધન સ્કૂલ આવેલી છે, બાજુમાં ગોરધન પર્વત છે, સ્વામિનારાયણ નગર છે. આવું બધા નગરની વચ્ચે આ સોસાયટીમાં જ્યારે આ નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે ખરેખર સમાજના સર્વ અગ્રણીઓ, અંજાર હોય, ભુજ હોય, અલગ અલગ વિસ્તારમાં સમાજના સર્વ અગ્રણીઓ, ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા નારિયેલ વધેરી અને ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ને આ સમાજના સર્વ વડીલો, બંધુઓએ ખૂબ સરસ રીતનો સહયોગ આપ્યો હતો. ને અને આવનાર દિવસોમાં આ જે સમાજવાડી છે એ સરસ રીતે તૈયાર થાય અને આ સમાજમાંથી ખાસ કરીને જે કોઈ વ્યસન હોય, ફેશન હોય, અનેક પ્રકારના વ્યસનોમાંથી દૂર રહેવાની એવું આ પ્રસંગે લોકોને, યુવાનોને શિખામણ આપી હતી. લોકોએ પણ સહર્ષ સ્વીકાર્યું હતું. એટલે વ્યસન મુક્ત થઈ અને ફેશન મુક્ત થઈ અને સમાજ ચોક્કસપણે શિક્ષિત થઈ અને આગળ વધશે એ ભગવાન પાસે પ્રાર્થના. સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. નવરાત્રિની ખૂબ ખૂબ વધાઈ આપ સૌને.